મિત્રો આજે આપણે નીકળતા હતા રસ્તા ઉપર અને છે ને અમદાવાદ જિલ્લા ગ્રામીણ સેવા વિભાગની ઓફિસ છે અને એના પાસે ભાઈ રહે છે ચલો ભાઈ શું નામ નથી બોલી શકતા નથી સાંભળી શકતા ભાઈ અમે આવ્યા હતા એમને નામ પૂછવા માટે પણ આ ભાઈને છે ને બોલી પણ નથી શકતા ને સાંભળી પણ નથી શકતા બરાબર તો આપણે છે ને અહીંયા શેરડી કા રસ બેચ્તા હો શેરડીનો રસ વેચો છો અચ્છા ઓર અચ્છા મોટો ગ્લાસ મળશે તમને ત્રીસ રૂપિયામાં અને નાનો ગ્લાસ તમને મળશે ચાલીસ વીસ રૂપિયામાં બરફ બીનાકા બરફ બરફ કા જમ્બો ગ્લાસ વીસ રૂપિયા મેં ભાઈ જોઈ લો બરફ વગરનો છે ને જમ્બો ગ્લાસ અહીંયા તમને વીસ રૂપિયામાં મળી જવાનો છે અને મશીન છે ને એના કારણે આપણે અવાજ નહીં સંભળાય તો થોડોક ઇગ્નોર કરજો અને ભાઈને જરૂરથી સપોર્ટ કરજો આપણે અહીંયા છે ને આજે શેરડીના રસ પીવાના છે બરાબર અને તમને પ્રોપર રીતે તમને આખી વિડીયો બતાવીએ છીએ જોઈ લો ભાઈ અને જો ભાઈ અત્યારે છે ને ભાઈએ આ શેરડી નાખી દીધી છે બરાબર રસ નીકાળવાનું ચાલુ થઈ ગઈ એકદમ ઓર્ગેનિક રીતે એ લોકો બનાવે છે અને તમે જોઈ શકો છો પહેલાં છે ને આમ ભરાઈ ભરાઈને આપણે ચાલતી હતી પણ અત્યારે ટેકનોલોજી પ્રમાણે જનરેટરથી આ વસ્તુ બનાવવામાં આવે છે પણ નેચરલ યુઝ છે તમે જોઈ શકો છો તમારા સામે આ ભાઈ બનાવે છે બરાબર અને કોઈ પણ એસેન્સ કે કોઈપણ વસ્તુ નાખવામાં આવતી નથી બરાબર ઠંડો રસ પીવો હોય તો તમને ત્રીસ રૂપિયા આપવા પડશે અને જમ્બો ગ્લાસના વીસ રૂપિયા તમને બરફ વગરના બરાબર ભાઈને જરૂરથી એકવાર સપોર્ટ કરજો તમે અહીંયા આવો તો એકવાર એમની મુલાકાત જરૂર લેજો બરાબર એડ્રેસ છે આપણે ગ્રામીણ ગ્રામીણ જિલ્લા સેવા સદન બરાબર એની પાસે આ ભાઈ ઊભા રહે છે બરાબર ને ચલો આપણો આ શેરડીનું રસ બને છે ભાઈ ગાયણીથી પ્રોપર ગાળવામાં આવે છે અને ગાળીને પછી આપણને આપે છે ભાઈ બરાબર આ જોઈ લો તમારા સામે જ બધું બનાવશે કોઈ ભેળસેળ કરવામાં આવતી નથી આમાં બરાબર બે ગ્લાસ બનાવડાયા છે થેન્ક યુ ભૈયા આ જોઈ લો શેરડીનો રસ આવી ગયો છે ભાઈ અને ભાઈની આ મહેનત છે આપણા મિત્રો પણ છે ચલો એમના પાસે જઈએ ને પૂછીએ

તો આ ભાઈને એકવાર એને શેરડીનો રસ અહીંયા પીવાનું ભૂલતા નહીં